જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો, અમારા આલિશાન વસેરા આવ્યા. કારણ કે અમારા આલિશાન આવ્યા રિંગમાં. જોઈ લ્યો, હવે દબદબાટી બોલે. જો આ બાજુ આમ ગદમ ને એને રચકો ને જવાર ને મકાઈ ને બધું થઈ ગયા આમ. હવે આ થાય પણ હજી બે મહિને, કેમ કે 1.5-2 મહિને થશે. પછી આ જલસા પડી જાય, કારણ કે આમાં વાટની જવાર વાવેલી છે બે જાતની અને આ મકાઈ. મકાઈ તો એક જ વાટ આવે, આમાં કંઈ બે વાટ ના આવે. અને આ બાજુ અમારે આલિશાન દોડે, એના આ બાજુ જોઈ લ્યો, બાપની તરફથી તુફાનનો ભાઈ થાય. આ માસી મારી જોઈ લ્યો, દોડની ડમરી ચડાવી દે, દબદબાટી બોલાવી આમ. એ પણ જબર ઘોડો થાય. કપારમાં પટ્ટો હોય દેવમણી, પાછળના પગ બે ધોરા. આમ નાનો હતો તો એ બહુ બરાબર નતો લાગતો, પણ મોટો થયો ને એટલે બેસ્ટ ઘોડો થઈ ગયો. જોઈ, અવરો ને હવરો બે વહુ દોડે. એની માં એવી છે, એને કે માં પણ તેજરૂપ, એને કે અમારી તેજરૂપ હે, દિલબાગ વસેરો હે ને, એની માં હે, એ આની માં હે. એ દબદબાટી બોલાવે અમારે. જોઈ લે. પછી કોઈને ભાઈ નોર્વે જવું હોય ને તો નોર્વે હજી 5 જણા જોઈએ. કારણ કે નોર્વેમાં કોઈને જવું હોય ને તો હવે 5 જણા ગઈતા, એટલે 5 જણા જોઈએ. એ વેલેરું કરો તો, નકર તો 5 થઈ જાય એટલે બંધ થઈ જાય. કંઈ થાય તો કંઈ નક્કી ન હોય, એક દીમાંય થાય ને 15 દીમાંય થાય. નોર્વે જવું હોય તો Aadhaar card, PAN card, living સર્ટી, marriage સર્ટી અને પાસપોર્ટનું આગળ પાછળનું પાનું અને એક ફોટો, 35, 45, 80 ફેસ દેખાય ને એવો ફોટો જોઈએ. જો તમારે કોઈને જવું હોય ને તો. અને જવામાં ટાઈમ લાગે, ઉંમર છે 20 વર્ષથી 45 વર્ષ, અને ટાઈમ લાગે 5 મહિના લાગે ને 7 લાગે ને 3 લાગે ને 8 લાગે ને 10 કરી જાય. કારણ કે વિજા સબમિટની તારીખ નથી દેતા. આપણા દેહમાં આવું જ આંધળું કામ હાલે, એટલે એ નથી દેતા. ખેડૂતને ભાવ નથી દેતા, બહાર જવું ન પડે. કારણ કે ખેડૂ હે જ બહાર જાય, મજૂર તો બિચારો મારે 8-10 લાખ ક્યાંથી હોય તે બહાર જાય.
કારણ કે આ સરકાર બધી જે આવે ને, ભાજપ આવે, કોંગ્રેસ આવે, ગમે એ આવે, એ બધું એના જ કરે, એનું કરે, આપણું કોઈ નથી કરતા. ગરીબને ખેડૂ હાંભું કોઈ નથી જોતા. નકર 1 કરોડ ને 40 લાખ છે, ઓલા 140 કરોડ માણસ હે ને, એમાં 40 કરોડ કદાચ પૈસાવાળા એ છે, બાકી 100 કરોડ ત્યાં મજૂર જ છે બધાય. નાના ખેડૂત મજૂરને 100 કરોડ થાય, એને ક્યાંય જવું જ ન પડે કોઈ દી બહાર. તો આ સરકાર આપણો ખેડૂતનો ખાલી માલ નિકાસ કરે ને તો પણ ન જવું પડે, કારણ કે અહીં તમને પૈસા મળતા હોય તો વાં કદાચ અહીં 50,000 પગાર જડતો હોય ખેડૂતને, તો કોણ વાં લાખ રૂપિયા હોય તોય કોઈ ન જાય અને જડે જ. કારણ કે માંડવીનો ભાવ કેનેડામાં કેવડો હોય ખબર? એક મણના 20,000 રૂપિયા ભાવ. આપણે અહીંયા 5,000 નથી. અને આપણે એવા બુદ્ધિ વિનાના અહીં બધાય છે રાજકારણીઓ જે વિદેશનું કરે એ. આપણી માંડવી સીનવાળા લઈ જાય અને એમાં પાછું ઇન્ડિયન માંડવી છે અને લેબલ સીનના લાગ્યા હોય, અને એ ત્યાં વેચે કેટલાની? એક ખાંડીનો ભાવ 4 લાખ રૂપિયા. ખાંડીનો ભાવ 4 લાખ એટલે 5 મણનો ભાવ ખાંડી એટલે 20 મણે ખાંડી થાય. સમજી લીજો, 5 મણ માંડવીનો ભાવ કેટલો થયો? 1 લાખ. તો એક મણનો ભાવ થયો 20,000 રૂપિયા. બોલ, 20,000 રૂપિયા મણ માંડવીના આવતા હોય ને તો ખેડૂત અહીં 2,000 રૂપિયા આપે આ માંડવી વીણવાના. એને ખેડૂત માંડવી વીણવાના મજૂરને 2-3 હજાર આપે હાંજ સુધીના. એ વારને મણ એક માંડવી વળે તો ખેડૂતને 20,000 રૂપિયા આવતા હોય, ખેડૂતને 5,000 દેવાય પોહાય. તો આ મજૂર કોણ બહાર જાય? 5,000 આપે તો મહિનાને 1.5 લાખ થાય. તો કોણ મજૂર કોઈ બહાર ન જાય. ખરેખર બધા રાજકારણી આવે ને એના હાટું જ કરે ને એનું જ કરે, બાકી ખેડૂતનું કોઈ નથી કરતા. ખેડૂતનું કે ગરીબનું મત જોતા હોય ત્યારે મોટી મોટી કરે, નકર ખરેખર અટલ બિહારી વાજપેયી કહેતો હતો ને કે આ પ્રજાની કાંઈ પણ મફત ન દેવાય. ને અમારે કાંઈ જોતું નથી મફત. જો અમારો માલ નિકાસ કરે ને તો મજૂરની નથી જોતું, નથી તમારું મકાન જોતા, નથી તમારું આ અનાજ કરિયાણું જોતું, કાંઈ જોતું નથી કોઈને. આ ઘડીએ ખેડૂત માલ બધો નિકાસ થતો હોય ને તો ખેડૂત કાંઈ સડી જાય, મજૂરી બધા કાંઈ સડી જાય અને કામ ન કરે ભૂખે મરે, ભલે ન કરે. આ તો મજૂરને જો અમારી કોર આ એમપી યુપીમાંથી આવતા તો એ નથી આવતા, કારણ કે એને મકાન મફત દે, અનાજ કરિયાણું મફત દે, તો આને ઘટે શું? અને કાંઈ ન ઘટે. દારૂ ઘટતા હોય તો મોવડો બનાવી દે.
એટલે એ હવે કામ કરવા નથી આવતા. એટલે આપણા દેશની માઠી બેહાડી દેવાના આ બધા નિકાહ નથી કરતા ને બાકી ખેડૂનો માલ નિકાહ કરે ને તો આખા વિશ્વમાં આપણો માલ છે એ જોઈએ બધીને, કારણ કે આ ક્યાંયથી નીકળતું નથી. અનાજ કરિયાણું બાજરો ને ઘઉં ને મકાઈ ને જવાર ને મગ ને ચોખા નીકળે ને ખેડૂત પેદા કરે, માંડવી આ બધું. તો એનો નિકાસ થતો હોય તો મજૂરને પણ રૂપિયા જડે અને આ વિદેશ જાય ન જવું પડે, નકર આ અડધો દેહ ખાલી થઈ જાય. કારણ કે જે જે પૈસા હે ને બહાર જાય તો પછી ભાગી જાય, શું કરે? આ નકર આપણા દેહમાં મૂરા આવીને ખાતા, ઓલા અરબા હતા ને અહીંયા આવીને મૂરા ખાઈને દી કાઢતા, મૂરા ને ગાજર. અટાણે ત્યાં આપણે મૂલે જઈએ, આ ખનીજ તેલ નીકળ્યું એટલે. બોલો ત્યાં નકર કાંઈ નથી, એ નિકાહ કરે એટલે એ નિકાહ ન કરે તો એ વરે ત્યાં શું કરે? આગળ અરબા છે એ એના દેહમાં એ ઓઇલ ડીઝલ પેટ્રોલનું કરે કાં દીકરા નિકાહ ન કરે તો? બોલો એ એવા બુદ્ધિ વિના હે તો એ નિકાહ કરે ને એના વગર તો કદાચ હાલે વિશ્વમાં. ડીઝલ પેટ્રોલ ન હોય ને તો હાલે, બાકી દૂધ ને અનાજ કરિયાણું ક્યાંય બન્યું નથી, નીકળતું નથી અને હાલે નહીં, એના વગર માણસ મરી જાય. પણ આના વગર કોઈ મરે નહીં તો એ નિકાહ કરે ને આપણા દેહમાં નિકાહ નથી કરતા આનો. બોલો નકર એ ત્યાં અમારે કાંઈ ઘોડામાં ભેરો એક છોકરો હતો ને, એ દુબઈ હતો ઘોડામાં, એક મારવાડી અમારે ત્યાં હતો. એ કહેતો હતો આ ઘોડા ધોડાવતા હોય ને એમાં ડીઝલ છાંટે નીચે, આપણે કેમ અહીં પાણી છાંટીએ એમ એ ડીઝલ છાંટે કે, બાકી ત્યાં પાણી ન ઢોરવા દે. તમે કે પાણી ઢોરો તો તમે કાઢી મૂકે એ કે આપણે નાહવાનું પણ એ કે માપેથી જ, એ પણ એક બે દી નાહવાનું એ કે કાયમ નાહવાનું નહીં. એ ત્યાં નોકરી કરતો 40,000માં એ ઘોડા, અરબી ઘોડા આવે ને એ કે અમે ઘોડાઓમાં હતા. બોલો ઘોડાઓને ધમારવા હોય તો એ પાણી સ્વિમિંગ પુલ બનાવીને એમાં ને એમાં પાણી કે ફિલ્ટર કરીને પાછું પાણી આવે, પાણી ન બગાડવા દે. આપણે ત્યાં સમજી લીજો આ બધાય વિદેશમાં દુબઈ છે, બધાય ક્યાંય માંડવી નથી બનતી. ખાલી આ માંડવી કાબુલી આ સણા ને એનો નિકાહ કરે ને તો ખેડૂત બધાય કરોડપતિ થઈ જાય ને ખેડૂત થાય એટલે એના વાહે બધાય મજૂરી થઈ જાય. ખાલી એક ગુજરાત વધી પડે, ખાલી એક ગુજરાતનો નિકાહ બધાય માલનો કરે ને તો. પણ આ તો જરાક ભાવ વધે તો કે ગૃહિણીઓનું બજેટ વિખાઈ ગયું ને આ વિખાઈ ગયું ને તે વિખાઈ ગયું, એટલે ખેડૂને કોઈ દી આગળ જ ના આવવા દે. જો અટાણા ટેકાને માંડવી લે તો માંડવી કેટલી લે? 100-150 મણ લે, સરકાર લે. એ એના કરતાં તો એ ટેકાને માંડવી લેતા જ ન હોય ને નિકાહ કરતા હોય તો બંધ કરી દો ટેકાને માંડવી. આ ટેકાને માંડવી તો કાં બધા ઈણા જ હોય મળતિયા રાજકારણી, એટલે બારધાનવાળો ઈણો હોય, તોરવાવાળા ને એ બધા લેવાવાળા ને બધા ગોડાઉન ઈણા હોય ભાડે, તો ઈણા મળતિયાની જ બધું જડે. હવે એ માંડવી ટેકાને માંડવી લઈ છે અટાણે 1300 ને કંઈક 65 રૂપિયા ભાવ પડ્યો ને ખેડૂતને કેટલી લે? 50 મણ કે 100 મણ. એ એમાં સારી હોય તો, નકર ખેડૂતને કહે કે હાલો ભાઈ ક્યાંક કાંકરી આવી કે સાહેબને મજા ના આવી તો રિજેક્ટ કરે તો ખેડૂત પાછી ભરીને આવે. કેવડી મજૂરી થાય ખેડૂત.
એના કરતા નિકાહ કરતા હોય તો બંધ કરી દેતા હોય ને એવી પાછી માંડવી અટાણે 1350 લે ને પડીએ કેટલા માંડવી ખબર? સરકારને માંડવી પુગાડી દી આ બધા છે ને 1600 1700 કે 2000. પછી એને હરાજી કરી, હરાજી કરી એટલે એ એના મળતિયા છે ને સરકારમાં જેનું હાલતું છે ને જે મળતિયા છે ને એને જ હરાજી કરીને દી 800ની મણ. એ 800 મણ દીહે એટલે ખેડૂત માંડવીનો ભાવ ના આવે. અટાણે ખેડૂતના 25 25 50 50 મણ કે 100 મણ માંડવી લીહે અને 1000 મણ માંડવી થઈ, 500 મણ થઈ, એને પથારી ફેરવી નાખીએ. કારણ કે ઓલા બધા ત્યાં આહાર રાખીને બેઠા કે આ સસ્તી જાય. એટલે ખેડૂને બરબાદ કરી નાખીએ ભાઈ. કોઈ નોર્વે જવું હોય તો કહેજો, કારણ કે ત્યાં નાગરિકતા પણ મળે. અને દુબઈ જવું હોય તો દુબઈ ચાલુ છે, લેડીઝ પણ જોઈએ ને જેન્ટ્સ જોઈએ ને. દુબઈની અંદર મોલ છે ને, મોલમાં પણ કામ છે. કોઈ કુશો ને કંઈ આ તે હોય એ હાવ કામ 8-10 કલાકનું કામ હોય અને 30થી 35 હજાર રૂપિયા પગાર આપે, રહેવાનું મકાન ને આન તે બધું આપે, બે ટાઈમ ચા આપે, વાઈફાઈ ને ફોન ને એ બધું ફ્રી ઓફ. ત્યાં બધું જેટલા ફોન કરવા હોય વાઈફાઈ વાપરવું હોય ફ્રી ઓફ. અને કોઈ કચરા પેટી હોય ને એ કચરા પેટીમાં ઓલો ડસ હોય નાખવાનું લઈને, એને ઘી નાખવાના, યારને ઘી નાખવાના. ભાઈ કોઈને જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારતમાં. મોબાઈલ નંબર છે 98252 05389. અને રામભાઈ ગાયવાળા અને ઘોડાવાળા કહેજો. જોઈ લ્યો, આપણે હવે દોડી લીધું આલિશાને, એને આલિશાને હવે દોડીને જાય. એટલે એવું હે ભાઈ આમાં ખેડૂને તો યાર કે ખેડૂને એવું હે. આગળ વિડીયામાં બન્યા રહેજો. એક ડિસ્કાવરી ઘોડી આપણે લગ્નમાં આવી હતી એ બતાવશું. એક ઠેકાણે લગ્ન હતા ત્યાં વરરાજાને બેહાડી. જો પછી આપણે એવાર ને ઓલે આમાં ખેતરમાં દાંતી મારે, બીજા ખેતરું હે એ હમા કરીએ. હવે વાવવા તો એમાં સણા એવા ને કાબુલી વાવીએ, વીઘે 31-32 કિલો એટલા વાવવા પડે 20ની જારીએ. એકવાર આ દાંતી મારીને વારે થાંભલો મારશું, ઢેફા ભાંગી પડે. પછી હવે પાછી દાંતી મારીને બે ત્રણ દાણ થાંભલો મારશું એટલે ખેતર થઈ જાય સારું, ઢેફા ભાંગી પડે. હવે જો આ વરરાજો આવ્યો આમાં ઘોડીમાં.
એ પગની બાજુ ન હલાય.